નમસ્તે દોસ્તો, આજે આપણે જોઈશું સિંહ લગ્ન. સિંહ લગ્નમાં પહેલું સ્થાન સૂર્ય લગ્નેશ, સૂર્ય સ્થાનેશ અને સૂર્ય કારક. પહેલા સ્થાનમાં લગ્નેશ, સ્થાનેશ ને કારક ત્રણે ત્રણ એક જ ગ્રહ થાય છે, સૂર્ય. વનના રાજા સિંહ, જાનવર છતાં સરખામણી સિંહ સાથે થાય તો ગૌરવ થાય. સિંહ લગ્ન સંયમશીલ કહેવાય. સામો ગર્જના કરનાર પરવડે નહીં. અહમ પ્રિય, આથી કદાચ લાગણીનું પ્રદર્શન કરતા નથી. માન ન જડવાનો ડર, માની, સ્વાવલંબી, નર, માંદા પ્રકૃતિ એ રૂપ કોને આપ્યું વિચાર કરો. સિંહ લગ્નવાળા એકદમ સાહસી, ડૉક્ટર, વકીલ, જજ બને. પોલિટિક્સમાં બહુ નથી જામતું આ લોકોને. બીજું સ્થાન લગ્નેશ સૂર્ય, બીજા સ્થાનમાં કન્યા રાશિ. કન્યા રાશિનો સ્વામી બુધ, જેને સ્થાનેશ કહીએ, અને ગુરુ કારક તરીકે બીજા ભાવમાં. લગ્નેશને બારે બાર ભાવનું ફળ લેવાનું છે, મેળવવાનું છે. એટલે બારે બાર ભાવમાં પહેલાં લગ્નેશ જ આવશે. જે પહેલા સ્થાનમાં જે રાશિ હોય તેનો માલિક લગ્નેશ. બારે બાર સ્થાનમાં લગ્નેશને સ્થાનેશ સાથે અને કારક સાથે પરસ્પર સંબંધ કેવો છે તે હિસાબે ફળકથન થશે. ધનની સારી વ્યવસ્થા કરી શકે, હોસ્પિટલ કે મંદિર બાંધી શકે. આ જાતકો બહુ મોટું કરી શકશે. ધનની યુતિ ગણાય. શુભ દ્રષ્ટ હોય તો ધન સાચવીને આપે. વાણી સત્તાધીશ, સામાન્ય વાત કરે તો પણ રાજા જેમ કેમ છો, ક્યાં જાઓ છો, ચાલવાનું રાજાશાહી હોય. કુટુંબમાં એકલા નહીં જમે, તેથી પણ અહમ પોસાય. સિંહ લગ્નના જાતકો મળે તો એક તરફ સજ્જન સે સજ્જન મિલે તો મિલે ચંદન કપૂર, દુર્જન સે દુર્જન મિલે તો મિલે ભાંગ મેં ધતુર, એના જેવો ઘાટ થાય. બીજી તરફ હું કરું હું કરું એવું મનમાં તેમને ભાવ રહ્યા રાખે. સંકટનો ભાર એવું પણ દેખાય. આ જાતકો વિચારશે કે મેં કુટુંબને ટેકો આપ્યો, બધાને લઈને ચડાવ્યા, આવું તો કોઈએ પણ ન કરેલું. તબિયતમાં આદિશી થાય, અવાજ બેસી જાય વગેરે થાય. બીજે સૂર્ય હોય તો જમણી આંખે આંજણી, લાલાશ, ખીલ, ખીલ થાય, રાતાળું દેખાય, નાકમાં મસા, ચૂક પહેરવા જાય તો વિંદ બુરાઈ, બે વિંદ કરવા પડે. આ રીતનું બીજા ભાવનું ફળ જોવાય. ત્રીજું ભાવ, ત્રીજા ભાવમાં લગ્ન સૂર્ય, તુલા રાશિ, તુલા રાશિનો સ્વામી શુક્ર અને કારક મંગળ. લગ્નેશ, સ્થાનેશ અને કારક. ત્રીજા સ્થાને ભાઈથી સવાયો એમ સાબિત કરવા પૈસાથી મહેનતથી કામ કરી બતાવે. પોતાના નામની વાવા પોકારાય એમ ઈચ્છે. આજુબાજુથી જો બીજા કહે કે તમારે માટે તો આમ કહેતા તો પૂછશે એમ શું વાત કરો છો? આ રીતે 2-4 વખત તમારી પાસે બોલાવે. સાંભળી સંતોષ અનુભવે. નોકરી કરવા જાય તો પણ પોતાની જાતને કેન્દ્રમાં રાખી વાત કરે. પરાક્રમનું વાણી સુરવાર, વાણિયા રણ સુરા રાજપૂત. સિંહ રાશિ ક્ષત્રિય રાશિ છે. આ લોકો ઝઘડો કરે તો મારી પણ બેસે, ઝઘડો કરે મારી બેસે. ન્યાયિક, જ્ઞાની, દાની પણ અભિમાન ભળે. નાના પ્રવાસ થાય. માથેરાન, મહાબલેશ્વર ફરવું, સારા સ્થળે મુલાકાત લેશે. ચોથું સ્થાન લગ્નેશ સૂર્ય, ચોથા સ્થાને વૃશ્ચિક રાશિ, વૃશ્ચિક રાશિનો માલિક મંગળ એટલે સ્થાનેશ અને બીજા ચોથા સ્થાનના કારક. તે હિસાબે ચોથા સ્થાનમાં શું ફળ મળશે? વિદ્યા સારી પ્રાપ્ત થાય, મહાશાળાનો અભ્યાસ પૂર્ણ થાય. ક્યારેક વિઘ્ન આવે, વિલંબ થાય. સુખ અને સત્તા માટે સત્તાથી પણ કમાય. વાહન સારું વાપરે. ઘરના પાડોશી મિત્રોના વટ પાડવા પૈસા ખર્ચી શકે. આવા એક મિત્રે ઘરઘાટીની વર્ષગાંઠની ઉજવણી કરી. 25 વર્ષ જૂનો ઘર જેવો છે. માતા કારક ચંદ્ર. ખર્ચ બાબત માતા ટકોર કરશે ત્યારે માને પણ વટ બતાવવા નીકળે. માને જુદા રહેવું પડે. વાસ્તવમાં ઓછું મળે, મા ડંખીલી ડંખીલી લાગે, માનું સુખ ન મળે. માસિક કે પાડોશીથી તેમને સારું સુખ મળે. જૂના મકાન, વધુ પૈસા ખર્ચે. ચાલીમાં રહે તો પણ ઠાઠ મોટો, જોકે પૈસાનું પ્રદર્શન થાય અને ભપકો દેખાય તેવું જોવાય. પાંચમો ભાવ સૂર્ય લગ્નેશ, પાંચમા ભાવે ધનરાશિ, ધનરાશિનો સ્વામી ગુરુ જે સ્થાનેશ અને કારક પણ ગુરુ. પૂર્વ પૂર્ણ લઈને આવેલા આ જાતકોને ગત જન્મનું પૂર્ણ મળે. આ જાતકો એક ધર્મમાં જન્મીને બીજા દેવાલયમાં જાય. મારણ તારણ અભિચારના પ્રયોગોથી વામ માર્ગી, અઘોરી કે કાપાલિકો બની શકે. જન્મકુંડલીમાં રાહુ અહીં આવે તો ભૂત પિશાચથી ડરે અથવા સંતાનને પીડા આવે. કથા કરતા અને દેવદેવીની આરાધનાથી યશ મળે. અહીં પંચમેશનું નવમાંશ જુઓ, તેમાંથી ચોક્કસ પૂજા કે દેવ મળશે. સંતાનો સારા હોય, રવિ ગુરુ બંને સારા ન હોય તો સંતાનો પૈસા ઉડાવે અને પ્રતિષ્ઠા પણ બગાડે. સંતાનો વિદ્યામાં પારંગત બને, પિતાને સંતોષ આપે. તે રીતે પાંચમા ભાવનું ફળ આપણે જોઈ શકાય. પિતાને બી સંતોષ આપે અને સારા સંતાનો પાકે. નહીંતર છેવટે ફેરવે પાડોશી, નહીંતર પિતરાઈનો તો ખરા. છઠ્ઠું ભાવ, છઠ્ઠા ભાવનો લગ્નેશ સૂર્ય, છઠ્ઠા ભાવે મકર રાશિ, મકર રાશિનો સ્વામી શનિ એટલે સ્થાને શનિ અને બીજા કારક. આ મોસાળનું સ્થાન છે. નોકરોથી ઓછું બને, અણબંધ રહે. મહેનતનું નોકરો પણ જાતકની રોકટોકથી નોકરો બદલાય કે વાપરવા થાય. દેવું કરે તો જલ્દી પાછું વળી શકતા નથી. દુશ્મનો રાજકારણમાં બને. રોગો વધુ, હઠીલા, સાંધાના અને કુષ્ઠ રોગો થાય. સંધિવા, કરોડરજ્જુના મણકા, સાથર વગેરે થઈ શકે. સિદ્ધિ માટે કષ્ટ સાધ્ય સાધના કરે. સાતમું સ્થાન, સાતમા સ્થાનમાં લગ્ન સૂર્ય, સાતમા સ્થાનનો સ્થાને શનિ, કેમ કે કુંભ રાશિ છે, કુંભ રાશિનો સ્વામી શનિ એટલે તે સ્થાને થયો. અને બીજા કારકો. સિંહ લગ્નમાં બારે સોરી જેને હોય શનિ દશામાં તેની છૂટાછેડા થાય, દાંપત્ય દહોળાય. રવિ શનિ દુશ્મન છે, તેથી પુરુષોને મહેનતુ અને કરકસરવાળી પત્ની છતાં પણ દાંપત્યમાં કડવાશ આવે. મંદ, શિથિલતા, ઉદ્વેગ. સ્ત્રી જાતક બોલશે કે શ્રીફળ લઈને તમે મારા બાપને ઘરે આવેલા, ખબરદાર મારા બાપનું નામ લીધું છે તો, તેવું સ્ત્રી જાતકને થોડું સારું. શું ગુરુ સૂર્ય ગુરુ મિત્રો છે, મિત્રતાથી મધ્યમ સુખ ભોગવાય. કેમ કે પતિ રસિક કે રસ ઓછો, ભાગીદારો કંજૂસ, કરકસરિયાઓ, પૈસા સોંપો તો વધારે.
ખરા. ભાગીદાર લાંબી ચાલે છે. વિખવાદ થાય પણ ધંધો બંધ થવા દેતા નથી. શનિ દશા અંતરમાં પ્રબળ માર્કેશ બની શકે. બધા સ્થળે જલારામ બાપા જેવા ભક્ત પેદા નથી થતા. સિંહ લગ્નને પૂછો, મકાન કોનું? ઉત્તર ભગવાનનું. ખેતર, જમીન, જાગીર, બાળકો કાચા પાચા લીલી વાડી કહેશે કે બધું જ ભગવાનનું, પણ આ પત્ની કોની? તો ચૂપ થઈ જશે, ભગવાનની નહીં કહે. આઠમો ભાવ લગ્નેશ સૂર્ય, આઠમા ભાવમાં મીન રાશિ, મીન રાશિનો માલિક ગુરુ એટલે સ્થાનેશ ગુરુ અને કારક શનિ. આઠમા ભાવમાં આયુષ્ય ભોગવે. વસિયતનામું કે જમીનથી ધન મળે. શેર જુગાર શેરથી કમાતા નથી. નવમા સ્થાનથી લગ્નેશ સૂર્ય, સ્થાનેશ લગ્નેશ સૂર્ય, સ્થાનેશ મંગળ અને કારક ગુરુ સૂર્ય. પિતૃધન મળે. પિતાની નોકરી ધંધામાં લાભ, યશ છતાં પોતાના ભાગ્યથી સંપત્તિ એકઠી થાય. આ જાતકો ધાર્મિક અને સત્યને વરેલા છે. અહમથી ભાગ્યમાં ઘટાડો થાય. ભવ્યતા ભપકાથી ઘસાઈ જાય. અહંકાર સૂતેલો જ સારો, અથવા એ જો જાગે તો ચોતરફ અહંકાર ફેલાતો જ જાય. અહંકારી કુંભકર્ણ સરસ્વતી દેવી નિદ્રાસન ભૂલમાં મંગાવડાયું, જેથી તે એક દિવસ જાગીને 6 માસ સૂઈ રહે. રોજ જાગે તો વિશ્વ વેરાન થઈ જાય, એટલું તો તે ખાઈ શકે. દસમા સ્થાનથી લગ્ન સૂર્ય, સ્થાને શુક્ર અને બીજા કારકો. આ જાતકની કાર્ય પદ્ધતિ આકર્ષક હોય. ધંધામાં, નોકરીમાં વિડંબનનો સામનો કરે. રાજ્ય અને સમાજની સન્માન પામે. કોર્ટમાં યશ મળે. ઓછા કામે મોટી છાપ પાડવા કોશિશ કરે. અહીં અહમ ઊભું થાય અને અણધાર્યું પરિણામ આવી પડે. અહંકારથી જ અહંકાર ફેલાય અને અહંકારના તીવ્ર અનુભવ વિના પૂર્ણ પ્રકાશનો સુખદ અનુભવ શક્ય નથી. આ જાતકો તીવ્ર તપસ્યા જેવા કર્મો કરે પણ નિરંકારી અને સાવધ નથી રહી શકતા. તેથી તુચ્છ માનતા હોય તેવાઓની નુકસાન ખમે છે. 11મે લગ્નેશ સૂર્ય, લગ્નેશ સૂર્ય, સ્થાનેશ બુધ અને કારક ગુરુ. 11મા સ્થાનમાં મિથુન રાશિ, મિથુન રાશિનો માલિક બુધ એટલે સ્થાનેશ બુધ. મિત્રનું સ્થાન, વિદ્વાન વ્યાપારી મિત્રો મળે. બુધ દશા લાભદાયક બને. આ લગ્નના જાતકોના વિચારમાં એક ખુમારી છે. અમે વિશ્વાસે આવ્યા, અવળે માર્ગે ચડાવ્યા, જેને દાન દઈ પાછા તો પડાવ્યા રે, એવા વિચારોમાં માને છે. એક કર્મીને આશીર્વાદ અને સદાચારની સાપ આપી શકે છે. તિરસ્કારો તો કહે છે તમારી આબાદી વધો, જેથી ત્યાં જ પડી રહો. દુર્ગુણ વ્યાપક ન બને. સ્વાગત કરો તો કહે કે તમારું ઉજળી જજો. જુદા જુદા સ્થળોએ સદગુણો ફેલાય છે માટે. 12મું સ્થાન લગ્નેશ સૂર્ય, 12મા સ્થાને કર્ક રાશિ, કર્ક રાશિનો માલિક ચંદ્ર એ સ્થાનેશ તરીકે અને કારક શનિ. દેહનો વ્યય, પરદેશમાં કે પાણીમાં ઘાતનો યોગ બને છે. બારમે ચંદ્રકેતુ મોક્ષ માટે પ્રયત્ન અથવા અહીં તહીં ભટકે. શનિ રાહુ આત્મઘાતી યોગ બને. શુભ સંબંધી ચંદ્રથી શાંતિ મળે. વ્યય ભાવમાં શુક્ર ઉત્તમ ગણાય. એક્ટર કે ડાયરેક્ટર બની શકે. આ સિંહ લગ્નનું આપણે જોયું અત્યાર સુધીમાં. આ રીતનું લગ્નેશ, સ્થાનેશ અને કારક આ ત્રણેયનું મિશ્ર કરીને ફળકથન જોવાનું હોય છે. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, ના ગમે તો ડિસલાઈક કરજો. ધન્યવાદ.